મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશે ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો હાલો, આપણે સવારમાં ઉઠીને જવાનું છે વાવેતર કરવા. જો આ થ્રેસર બધા અહીંયા પીડ્યા છે ને, આપણે જવાનું છે વાવેતર કરવા. હાલો વાવતા આવી જુવાર. હા, તો ઓલરેડી કઈ આપણે ઉપડી ગયા અહીંયા હવે વાવેતર કરવા. હા, જો હેમંતભાઈને વાવેતર કરવા જવાનું છે આપણે. હા, તો હાલો જુવાર છે થોડીક વાવવાની, તો વાવતા. અત્યારે બીજા વાવેતર તો ના હોય, પણ ઓલરેડી જુવારને વાવેતર હોય. હા, અને રમેશભાઈ જો પીહું સારે છે. હા, રસ્તામાં જો ભાઈ, આપણે શું છે, કઈ કામકાજ ના હોય ને એટલે પીહું સારવાનું હાલે. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા હતા હેમંતભાઈ ત્યાં. હા, થોડીક જગ્યા હતી કે જુવાર વાવી દઈ. હા, તબેલા વાળા હે એટલે તબેલા વાળાને જુવાર કરવી જ પડે. હા, વેસા તો પૂરું પડે નહીં ભાઈ. તો હાલો જુવાર વાવી દઈ, ખાના બાના ભરાય છે. અને મહિન્દ્રા એને હે ભાઈ 475 હો ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે જુવારનું વાવેતર થતું જતું હતું. કાકા જી કે હવે હાલો બે જ ક્યારા રહ્યા છે આપણે. હા, જોઈ શકો છો કાકા જી. હા, વાવેતર કરવાનું હોય એટલે તો આપણે કઈ જોઈએ જ નહીં જો. હા, આ રીતે પ્લેન કમ્પ્લીટ થઈ ગયું. અને આ બાજુ વાટલી ડુંગળી પણ છે. હા, અને આ રીતે વાવેતર થતું આવે છે. તો હાલો રેડી, છેલ્લા બે ક્યારા છે એ પણ આપણે વાવી દઈએ. જો ભાઈને હજી વાડી વાવવાની છે એ બાકી છે, તો હાલો ત્યાં પણ વાવતા આ વવાઈ જાય પછી. અને આદર પણ જોરદાર થયો છે ભાઈ. હા, તો ઓલરેડી કઈ હેમંતભાઈની એક વાડી વવાઈ ગઈ ને હવે આપણે જઈએ બીજી વાડીએ વાવેતર કરવા. તો હાલો આપણે બીજી વાડીએ પણ વાવેતર કરતા આવી ભાઈ. હા હા.
હા, તો ઓલરેડી કહે છે આપણે પૂકી ગયા હતા હેમંતભાઈની બીજી વાડીએ. હા, જો ન્યા એને જુવાર જ વાવવાની છે. ઓલા ખેતરમાં વાવીને આપણે આવી ગયા હતા બીજી વાડીએ. તો હાલો વાવી દઈએ અહીંયા પણ જુવાર, જુઓ. હા, તો ઓલરેડી કહે જો આ રીતે વાવેતર થતું જાય, બાકા જીકી બોલતી જાય. હા, જો વાવેતર થઈ ગયું, થોડુંક જ બાકી રહ્યું. હા, તો આજ તો આપણે ક્યાં આવ્યા હી? હા, એમને કિને ઘેરે હી? નાના ના ઘેરે. કેવા હે પોપિયા? હા, મોટા. ક્યાં? હા, જો આરિયા આરિયા જોતા. ઓહ, મલક આવી પડ્યો. આ બગીચામાં આવ્યા, જો કાસે કાસા તોડી લેવા ને. હા, ના ના, ભલે જોવે કા. નાના ને કયો અમે તોડી લઈ. હા, આસ્તા કેતા એ આસ્તા હાલો. તો આંબાનો બાગ ને બધું હે, આ બાજુ ઓજ હે અને આસ્તા ને આપણે બધા હે. એ છોકરી, હાલો હાલો હાલો. એ શું છે, મરચા? હા, મરચા તોડી લઈએ મેં. તો પોપિયાની આખી લાઈન છે ભાઈ. ને આંબામાં વસારે જુવાર ને બધું વાવી દીધું. હા હા, તો ઓલરેડી ગઈ આ છે પાણીનો હોજ, એટલે વહેલા મોડું પાણી આવે વરસાદનું તો કઈ નહીં લાઇટ ને. હા, આસ્તા નીતિન જો. નીતિન શું કરો? હા, કેમ છે ભીંડો? હા, તો હાલો બકાલો બકાલો ઉતાર લઈ, અઠવાડિયાનું કરી લઈ. કાં આસ્તા? એય છોકરીઓ જોવો સડે છે ઉપર. હા.